ન્યૂયોર્કની ફેડરલ કોર્ટમાં વેનેઝુએલાના પદભ્રષ્ટ રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોને કરાયા રજૂ. માદુરોએ પોતાને ગણાવ્યા યુદ્ધ કેદી અને નિર્દોષ. 30 મિનિટ સુધી કોર્ટમાં ચાલી સુનાવણી. કેસની વધુ સુનાવણી થશે 17મી માર્ચે. વેનેઝુએલાના કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે શપથ લેતા ડેલ્સી રોડ્રિગ્સ માદુરો અને ફ્લોરેસને ગણાવ્યા નાયક. અમેરિકાની સૈન્ય કાર્યવાહીને ગણાવ્યો લોકો પર અત્યાચાર. કાર્યકારી રાષ્ટ્રપતિએ નિકોલસ માદુરો અને તેની પત્નીને છોડાવવા માટેના પ્રયાસ કરવાની આપી ખાતરી. વેનેઝુએલાને લઈ દુનિયામાં પણ મતમતાંતર. સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદની બેઠકમાં રશિયા, ચીન, ફ્રાન્સ અને કોલંબિયાએ અમેરિકાની કાર્યવાહીનો કર્યો વિરોધ. તો આર્જેન્ટિના સહિતના દેશમાં વેનેઝુએલાના નિરાશ્રિતોએ માદુરોની ધરપકડ બાદ મનાવ્યો જશ્ન. વેનેઝુએલા પર સૈન્ય કાર્યવાહી અંગે અમેરિકાનો જવાબ. સંયુક્ત રાષ્ટ્રમાં બોલ્યા અમેરિકાના રાજદૂત. વેનેઝુએલા વિરુદ્ધ સૈન્ય કાર્યવાહીને ઠેરવી સાચી. સર્જિકલ કાયદો લાગુ કરનારું ઓપરેશન ગણાવતું અમેરિકા. વેનેઝુએલાના સમર્થનમાં લંડનમાં પ્રદર્શન. હાથમાં બેનર પોસ્ટર સાથે રસ્તા પર ઉતર્યા લોકો. અમેરિકાની સૈન્ય કાર્યવાહી વિરુદ્ધ લગાવ્યા નારા. આ પહેલા પણ લંડનમાં અમેરિકાના વિરોધમાં રસ્તા પર ઉતર્યા હતા લોકો. વેનેઝુએલા પછી હવે ગ્રીનલેન્ડ અને ક્યુબા પર કબજો કરવાની ટ્રમ્પે આપી ચેતવણી. રેર અર્થ માટે ચીન પર નિર્ભરતા ઘટાડવા ડેનમાર્ક દ્વારા શાસિત અને દુર્લભ ખનીજોથી સમૃદ્ધ ગ્રીનલેન્ડ પર કબજાની ટ્રમ્પની મેલી મુરાદ. તો ક્યુબાની કમ્યુનિસ્ટ સરકાર અંતિમ દિવસો ગણતી હોવાનું અમેરિકાના વિદેશ મંત્રી માર્ક રૂબિયોનું નિવેદન.
અમેરિકાની કાર્યવાહી પછી વેનેઝુએલા અને કોલંબિયાની સરહદે હલચલ વધી. સૈન્ય કાર્યવાહીના ડરથી સુરક્ષિત સ્થળો તરફ લોકો જતા જોવા મળ્યા. ડોનાલ્ડ ટ્રમ્પે કોલંબિયા વિરુદ્ધ પણ લશ્કરી કાર્યવાહીની આપી હતી ચેતવણી.
દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણના કેસમાં સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. BS4 કેટેગરીના વાહનો સામે પગલાં લેવાની સુપ્રીમ કોર્ટે અગાઉ આપી છે મંજૂરી. મેનકા ગાંધીએ પ્રદૂષણ અંગે કરી સ્પષ્ટ વાત. દિવાળી પહેલા હવા રહે છે શુદ્ધ. દિવાળીથી નવા વર્ષ સુધીના સમયગાળામાં વધે છે પ્રદૂષણ.
દિલ્હીમાં ઠંડીના કહેર વચ્ચે ચોંકાવનારો રિપોર્ટ. કડકડતી ઠંડીમાં પણ દિલ્હીમાં આશરે 8000 લોકો રસ્તા પર રહેવા મજબૂર. છેલ્લા 15 દિવસમાં ઠંડીને કારણે 44 બેઘર લોકોના મૃત્યુ નિપજ્યાનું તારણ. અનેક લોકો રેન બસેરાના ભરોસે. કેદારનાથ ધામમાં ફરી બદલાયો મોસમનો મિજાજ. ઠંડીની સિઝનમાં બીજી વાર હિમવર્ષા. કેદારનાથ મંદિરની આસપાસ છવાઈ બરફની ચાદર. મંદિર નજીકના પહાડો બન્યા બરફાચ્છાદિત.
ગુજરાતમાં સુસવાટા ભર્યા પવન સાથે આખરે શિયાળાની જમાવટ. 11 શહેરમાં લઘુત્તમ તાપમાન નોંધાયું 15 ડિગ્રીથી નીચે. 7 ડિગ્રી ઠંડીમાં ઠૂંઠવાયું નલિયા. અમદાવાદમાં એક દિવસમાં તાપમાન 3 ડિગ્રી ઘટીને નોંધાયું 12.5 ડિગ્રી. દાહોદમાં 9.5, ગાંધીનગરમાં 10.8, રાજકોટમાં 10.9, ભુજમાં 11, ડીસામાં 11.4 તો વડોદરામાં 13.2 ડિગ્રી તાપમાન.
ઉત્તર ભારતમાં ધુમ્મસને કારણે ખોરવાયા ફ્લાઇટના શેડ્યુલ. અમદાવાદથી ઉપડતી 18 ફ્લાઇટ મોડી પડતા મુસાફરોને પડી હાલાકી. અમદાવાદ જયપુરની સવારે 10 વાગ્યે 35 મિનિટની ફ્લાઇટ બપોરે 2:15 વાગ્યેથી રવાના.
ચારધામ યાત્રામાં હવે ડિજિટલ ટોકન સિસ્ટમથી દર્શન કરી શકાશે. હવે શ્રદ્ધાળુઓએ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. સ્ક્રીન પર નંબર દેખાતા જ પ્રવેશ આપવામાં આવશે. મહિનાના અંતે યોજાનારી બેઠકમાં સંપૂર્ણ યોજનાને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. તો કેદારનાથમાં 12.5 કિલોમીટર લાંબા રોપવેનું કામ શરૂ થશે માર્ચમાં.
સરકારી નોકરીઓમાં અનામત અને મેરિટને લઈ સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય. નોકરીમાં જનરલ સીટો પર એસસી, એસટી અને ઓબીસીનો પણ હક. કહ્યું, ઓપન કેટેગરી કોઈ ચોક્કસ વર્ગ કે જાતિની નથી જાગીર. ઓપનનો અર્થ થાય તમામ માટે ખુલ્લું હોવું અને મેરિટનું પણ સન્માન જરૂરી હોવાનું સુપ્રીમ કોર્ટનું અવલોકન. પરસ્પર સંમતિપૂર્વકના છૂટાછેડા મુદ્દે હાઈકોર્ટે આપ્યો ચુકાદો. છૂટાછેડા માટે 6 મહિનાનો કુલિંગ પીરિયડ નથી ફરજિયાત. સંમતિથી છૂટાછેડા અંગેની કલમ 13B હેઠળની અરજી નામંજૂર કરવાનો અમદાવાદ ફેમિલી કોર્ટનો હુકમ હાઈકોર્ટે ઠરાવ્યો રદબાતલ.
મૂળ વલસાડના પુલકિત દેસાઈ બન્યા અમેરિકાના પરસીપનીના મેયર. ભારતીય મૂળના પુલકિત દેસાઈએ રિપબ્લિક પાર્ટીના નેતા જેમ્સ બાર્બેરિયાને રસાકસીભરી ટક્કરથી હરાવ્યા. અનાવિલ સમાજમાંથી આવતા પુલકિત દેસાઈએ દાયકાઓ સુધી સાયબર સિક્યુરિટી એક્સપર્ટ તરીકે કામ કર્યું છે.
સુરેન્દ્રનગરમાં 1500 કરોડના જમીન એને કૌભાંડમાં એસીબીએ તપાસ માટે કરી એસઆઈટીની રચના. કૌભાંડને લગતા તમામ મુદ્દાઓને આધારે તપાસ કરી તૈયાર કરાશે રિપોર્ટ. કલેક્ટર સહિત 4 અધિકારીઓની થશે તપાસ. રાજેન્દ્ર પટેલ સહિતના અધિકારીઓએ સત્તાનો દુરુપયોગ કરી ખેતીની જમીન બિનખેતી કરવાનું કર્યું હતું કૌભાંડ.
જમીન અને કૌભાંડમાં મોટો ઘટસ્ફોટ. 25% એડવાન્સ લીધા બાદ જ ફાઇલ વધતી હતી આગળ. સિટી મામલતદાર, અધિક કલેક્ટર અને પીએ જયરાજ સિંહની પણ થઈ શકે છે ધરપકડ.
સુરેન્દ્રનગરમાં જમીન એને કૌભાંડમાં સસ્પેન્ડેડ આઈએએસ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં મેદાનમાં આવ્યા પાટીદારો. માંડલમાં પાટીદારોએ રેલી યોજી આરોપ લગાવ્યો. કહ્યું, ગુજરાતી આઈએએસ અધિકારીઓને ખોટા આરોપો લગાવી ફસાવવામાં આવે છે. જમીન એનએના કારોબારમાં મહિને 500 કરોડનો વહીવટ કરવામાં આવતો હોવાનો લગાવ્યો આરોપ. આગામી દિવસોમાં કલેક્ટરોના એનએના ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરવાની આપી ચીમકી.
ઓનલાઈન સટ્ટાબાજી અને મની લોન્ડરિંગ કેસમાં ઈડીની મોટી કાર્યવાહી. સુરત સહિત દેશના 9 સ્થળે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે સર્ચ કર્યું. તમામ સ્થળેથી સેંકડો વાંધાજનક દસ્તાવેજો જપ્ત કર્યા. યુટ્યુબર અનુરાગ દ્વિવેદીની કરોડોની સંપત્તિ જપ્ત.
પાલનપુરમાં જમીન માપણી વગર સત્તાધીશોએ તોડફોડ શરૂ કરી દેતા ગુજરાત હાઈકોર્ટ ખફા. અરજદારો પાસે જમીન ફાળવણીની સનદ દસ્તાવેજો છે ત્યારે સત્તાવાળોએ કરેલું વર્તન વધુ પડતું સખતાઈ ભર્યું હોવાનું કોર્ટનું અવલોકન. પાલનપુર ટીડીઓને ખુલાસા સાથે સોગંદનામું રજૂ કરવા હાઈકોર્ટે કર્યો નિર્દેશ.
અમદાવાદમાં શાહીબાગ અંડરપાસ હવે વાહન ચાલકો માટે નહીં રહે બંધ. બુલેટ ટ્રેનની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. સુભાષ બ્રિજ બંધ હોવાથી ટ્રાફિક જામની હતી શક્યતા. અમદાવાદ રેલવે સ્ટેશન પાસે આડેધડ વાહન પાર્ક કરનારાઓ સામે ઝુંબેશ. રેલવે પોલીસે લાલ આંખ કરી નો પાર્કિંગમાંથી 6 રિક્ષા જપ્ત કરી. 4 દિવસમાં 21 વાહન કરાયા જપ્ત.
ઇન્દોરની જેમ ગાંધીનગરમાં પણ દૂષિત પાણીથી વકરેલો રોગચાળો બન્યો જીવલેણ. આદિવાડા વિસ્તારના બાળ દર્દીના શંકાસ્પદ મોતના અહેવાલ. બે બાળકોની સ્થિતિ હજુ ગંભીર હોવાની અખબાર અહેવાલ. જો કે આરોગ્ય વિભાગનો એક પણ દર્દીના મોત થયાનો ઇનકાર. શહેરમાં 88 લોકો ટાઇફોઇડના ભરડામાં હોવાનો આરોગ્ય વિભાગનો સ્વીકાર.
છેલ્લા 2 દિવસમાં ગાંધીનગરમાંથી પીવાના પાણીના લેવામાં આવ્યા 500 નમૂના. શહેર ઉપરાંત આદિવાડા અને જીઆઈડીસી વિસ્તારમાં દૂષિત પાણીના કારણે વકર્યો રોગચાળો. અત્યાર સુધીમાં 20,800થી પણ વધુ ઘરોનો કરાયો સર્વે.
ટાઇફોઇડના વધી રહેલા કેસને નિયંત્રણમાં કરવા માટે ગાંધીનગર મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ આવ્યું હરકતમાં. શહેરમાં ખાણીપીણીની વધુ 44 લારી કરાવાઈ બંધ. ખુલ્લામાં ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનાર સામે કરવામાં આવી કાર્યવાહી.
ગાંધીનગર ઉપરાંત પાડોશી દહેગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ટાઇફોઇડે કહેર મચાવ્યાના અખબારી અહેવાલ. સુજાના મુવાડામાં રહેતા 8 વર્ષીય કિશોરનું શંકાસ્પદ તાવથી મોત. આરોગ્ય વિભાગનો ટાઇફોઇડ પોઝિટિવ હોવાનો સ્વીકાર. જો કે મોતનું કારણ ટાઇફોઇડ હોવાનો આરોગ્ય વિભાગનો ઇનકાર.
અમદાવાદમાં છેલ્લા 5 વર્ષમાં પ્રદૂષિત પાણીની 3,17,167થી વધુ ફરિયાદ. 3 વર્ષમાં પાણીજન્ય રોગચાળાના નોંધાયા 44,258 કેસ. કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના આયોજન પહેલા પાયાની સમસ્યાઓનો ઉકેલ લાવવા વિપક્ષની માંગ. શાસકોએ વિપક્ષના પાયાની સુવિધાના આરોપો ફગાવ્યા.
રાજકોટ શહેરમાં વકર્યો પાણીજન્ય રોગચાળો. એક સપ્તાહમાં ઝાડા ઉલટીના 212 સહિત વિવિધ રોગચાળાના નોંધાયા કુલ 2139 કેસ. રોગચાળો અટકાવવા મહાનગરપાલિકાએ કુલ 555 સ્થળે કર્યો ક્લોરીન ટેસ્ટ. ચોમાસા વગર જ ભર શિયાળે ખાડા પૂરવા, રોડ રિપેરિંગ કરવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરશે 13 કરોડનો ધુમાડો. એક જ કોન્ટ્રાક્ટરને 8 કરોડથી વધુના કામો આપવાની હિલચાલ. 7મી જાન્યુઆરીએ મળનારી રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીની બેઠકમાં અલગ અલગ ત્રણ દરખાસ્તોને અપાશે મંજૂરી.
એએમસીની ચૂંટણી આડે 2 મહિનાનો જ સમય બાકી રહેતા પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ભાજપના જ કોર્પોરેટરોએ ઠાલવી હૈયાવરાળ. શાસક પક્ષના કોર્પોરેટરે વિકાસ કાર્યો ગોકળ ગતિએ ચાલતા હોવાનો કર્યો દાવો. કામો ઝડપથી પૂરા કરવા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે આપી સૂચના. માર્ચ મહિનાથી શરૂ થશે ભાવનગર મુંબઈ વચ્ચેની ફ્લાઇટ. ઇન્ડિગો એરલાઇન્સને અપાઈ મંજૂરી. સ્લોટ અને સમયપત્રક ટૂંક સમયમાં થશે જાહેર. ધોરણ 9 અને 10માં ઇન્ડિયન સાઇન લેંગ્વેજ વિષયનો વૈકલ્પિક વિષય તરીકે કરાયો સમાવેશ. સંસ્કૃત, ઉર્દુ, સિંધીના વિકલ્પ તરીકે વિદ્યાર્થીઓ રાખી શકશે Indian sign language. Sign language માત્ર હાથના ઇશારા નથી, શબ્દ ભંડોળ ધરાવતી છે ભાષા. વર્ષ 2026-27નું દેશનું સામાન્ય બજેટ 1 કે 2 ફેબ્રુઆરી તે અંગે સસ્પેન્સ યથાવત. વર્ષોથી 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવાની છે પરંપરા, પરંતુ ચાલુ વર્ષે 1 ફેબ્રુઆરી રવિવાર આવતો હોવાથી સસ્પેન્સ. ભૂતપૂર્વ નાણામંત્રી જેટલીએ વર્ષ 2015 અને 2016માં 28મી ફેબ્રુઆરીએ રજૂ કર્યું હતું બજેટ. વર્ષ 2035 સુધીમાં અવકાશમાં દેશનું પોતાનું હશે સ્પેસ સ્ટેશન. ગુજરાત યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત ઇસરોના ચેરમેનનો દાવો. કહ્યું, સ્વદેશી યાન થકી ટૂંક સમયમાં અંતરિક્ષમાં, 2040 સુધીમાં ભારતીય ચંદ્ર પર મૂકશે પગ.
10 જાન્યુઆરીથી પ્રધાનમંત્રી મોદી 3 દિવસ ગુજરાતના પ્રવાસે. સોમનાથમાં કરશે રાત્રિ રોકાણ, તો 11 જાન્યુઆરીના રાજકોટમાં રિજિયન વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવશે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે મુલાકાત કરશે. 12 જાન્યુઆરીના સાબરમતી રિવરફ્રન્ટથી પતંગોત્સવનો પ્રારંભ કરાવશે.
સોમનાથ મંદિર પર પ્રધાનમંત્રીના બ્લોગ અંગે બોલ્યા રામ કથાકાર મોરારી બાપુ. રાષ્ટ્રના નાગરિકોએ સોમનાથ મંદિર સાથે બનેલી ઘટનાને જાણવી જરૂરી હોવાનો મત. દૈવી સ્થાનોને કારણે જ ટકી રહી છે સનાતન ધર્મની અખંડિતતા. સોમનાથ મંદિરના ધ્વસ્ત થવા જેવી ઘટના ફરી ન બને તે માટે એક થવા મોરારી બાપુની અપીલ. યુક્રેનમાં બંધક બનાવાયેલા સાહિલ માજોટીએ પોતાની માતા સાથે કરી વિડીયો કોલ પર વાતચીત. દિલ્હી હાઈકોર્ટના આદેશ બાદ સરકારના અધિકારીએ સાહિલ અંગે મેળવી સંપૂર્ણ માહિતી. દિલ્હી હાઈકોર્ટના વકીલે પણ સાહિલ સાથે કરી મુલાકાત. સાહિલ જલ્દી પરત ફરે તે માટે થઈ રહ્યા છે પ્રયાસ.
નકલી ચલણી નોટ ઝડપાઈ. ભાવનગર શહેરમાં રેલવે સ્ટેશન રોડ પર મોટરસાયકલમાં સંતાડીને નોટ લઈ જઈ રહેલા અજય નામના શખ્સને એલસીબીએ ઝડપી પાડ્યો. 200ના દરની 343 નોટ કરાઈ જપ્ત.
ટ્રકમાં ભરેલી મગફળીના કોથળા પરનું દોરડું તૂટી જતા મગફળી રોડ પર વેરવિખેર. જેતપુરથી રાજકોટ તરફ જઈ રહ્યો હતો ટ્રક. મગફળી રસ્તા પર પડી જતા અનેક કિલોમીટર સુધી થયો ટ્રાફિક જામ. વીરપુર પોલીસે મગફળીના બાજકા ખસેડી ટ્રાફિકને કર્યો ક્લિયર.
17 વર્ષીય પાટીદાર દીકરીને ભગાડી જનાર બે સંતાનનો પિતા ઝડપાયો. બોટાદમાંથી પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપીને સગીરાને ભગાડી જવાનો આરોપ. આ કેસને લઈને 2 દિવસ અગાઉ પાટીદાર સમાજે સરથાણા પોલીસ સ્ટેશનનો કર્યો હતો ઘેરાવ. રાજકોટ મહાનગરપાલિકાના એન્જિનિયરિંગ એસોસિએશનનો વિરોધ પ્રદર્શન. મહાનગરપાલિકાની કચેરીમાં રામધૂન બોલાવી વ્યક્ત કર્યો રોષ. ઈસ્ટ ઝોનની કચેરીમાં કામના ભારણ અને સમયની ખેંચતાણની વચ્ચે પેટા કોન્ટ્રાક્ટરે ફરજના આસિસ્ટન્ટ ઇજનેરને જાહેરમાં માર્યો લાફો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ.
ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશે ઉના નગરપાલિકાના અધિકારીઓ પર લગાવ્યો ભ્રષ્ટાચારનો આરોપ. બાંધકામના નિયમોને નેવે મૂકીને ઇમારતોનું નિર્માણ થઈ રહ્યું હોવાનો આરોપ. બે બગીચાઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને આરસીસી રોડના કામ માટે ઊંચા ભાવે ટેન્ડર અપાયા હોવાનો દાવો.
એલસીબીના દરોડા. તાલાલાના ચિત્રોડામાં આવેલા એક રિસોર્ટમાં દારૂની મહેફિલ માણતા 5 શખ્સ ઝડપાયા. ફાર્મ હાઉસના સંચાલક સહિત 6 શખ્સ સામે નોંધાયો ગુનો. 21,76,000થી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. હત્યાના પ્રયાસ અને વ્યાજખોરીના કેસમાં એક આરોપીની ધરપકડ. આરોપી વિરુદ્ધ અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે ગુનો. આરોપીએ પોતાના સાગરીતો સાથે મળીને કર્ણાવતી ક્લબ નજીક જમીન દલાલ પર કર્યો હતો જીવલેણ હુમલો. યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. ભીલવાડાથી ઝડપાયો આરોપી. બારેજડી ગામમાં જમણવારમાં થયેલા સામાન્ય બોલાચાલીમાં એક યુવકની કરાઈ હતી હત્યા. સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવવાનો કરાયો પ્રયાસ. હત્યાના કેસમાં ફરાર આરોપી ઝડપાયો મહારાષ્ટ્રના થાણેમાંથી. વર્ષ 2003માં સુરતના કાપોદ્રામાં યુવકની હત્યા કર્યા બાદ આરોપી થયો હતો ફરાર. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે પોલીસે પાર પાડ્યું ઓપરેશન. બાતમીના આધારે ભુજના આશાપુરા નગરમાં વન વિભાગના દરોડા. સુરેશ દિલીપભાઈ કસવિયા નામના શખ્સના ઘરેથી મળી આવ્યા શાહુડી સહિત અન્ય વન્યજીવોના અવશેષો. 30થી વધુ હથિયારો પણ કરાયા જપ્ત. આરોપી વિરુદ્ધ હાથ ધરાઈ કાયદેસરની કાર્યવાહી. પ્રતિબંધિત ગોગો પેપરનો જથ્થો ઝડપાયો બાલાસિનોરમાંથી. એક શખ્સની ધરપકડ. સર્વોદય પોઈન્ટ નામની દુકાનમાં પોલીસે હાથ ધરી તપાસ. કોકો સ્મોકિંગ રોલ, ગોગો પેપર અને ગોગો ફિલ્ટરનો જથ્થો કરાયો જપ્ત. ફરાર આરોપી ઝડપાયો રાજસ્થાનમાંથી. પ્રોહિબિશનના કેસમાં છેલ્લા 5 વર્ષથી નાસ્તો ફરતો હતો આરોપી. બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ નોંધાયો છે ગુનો. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો સુરતમાંથી. વરાછા પોલીસે પરિમલ સોસાયટીમાં હાથ ધરી તપાસ. 29,000થી વધુના મુદ્દામાલ સાથે એક શખ્સની કરાઈ ધરપકડ.
પાણીની લાઇનમાં ભંગાણ ધોરાજીમાં. આસપાસના ખેતરમાં ફરી વળ્યા પાણી. ડાંગર અને એરંડાના પાકને નુકસાન થયું હોવાનો મોટી મારડ ગામના ખેડૂતોનો આરોપ. નુકસાનીનું વળતર ચૂકવવાની માગણી.
સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું સમારકામ શરૂ. દાતરજી ગામ નજીક બ્રિજમાં તિરાડો પડવાનો અહેવાલ ABP Asmita પર પ્રસિદ્ધ થયા બાદ નેશનલ હાઈવે ઓથોરિટી આવી હરકતમાં અને હાથ ધર્યું સમારકામ. અમદાવાદમાં ફ્લાવર શોમાં સૌ પ્રથમવાર એઆઈ પદ્ધતિથી સર્વેલન્સ. 100 સીસીટીવી કેમેરા અને હેડ કાઉન્ટ સોફ્ટવેર મુકાઈ અમલમાં. એઆઈની મદદથી રખાઈ રહી છે સમગ્ર પરિસર પર નજર.
સુરતમાં 9થી 11 જાન્યુઆરી દરમિયાન યોજાનાર બીચ ફેસ્ટિવલમાં દોડાવાશે 23 ઇલેક્ટ્રિક બસ. મુસાફરોને 30 રૂપિયામાં મળશે સુવર્ણ ટિકિટ. વરિયાવ, અડાજણ, સચિન, ડિંડોલી, કામરેજ, વરાછા સ્ટેશનથી હશે કનેક્ટિવિટી.
12 જાન્યુઆરી અમદાવાદમાં યોજાનારા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં પ્રધાનમંત્રી મોદી રહેશે હાજર. પ્રધાનમંત્રી બન્યા બાદ પ્રથમ વખત પતંગ મહોત્સવમાં આપશે હાજરી. પ્રધાનમંત્રી મોદીની સાથે જર્મનીના વાઇસ ચાન્સેલર પણ રહેશે ઉપસ્થિત.
મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા મહાયુતિમાં પણ ઘમાસાણ. એકબીજા પર શરૂ થયા વાર પલટવાર. અજીત પવારને દેવેન્દ્ર ફડણવીસનો જવાબ, ભૂતકાળની વાત ઉખેડાશે તો લોકોને કહેવું પડશે સત્ય. અજીત પવારે પોતાના નિવેદનને ખોટી રીતે રજૂ કરાયાનો કર્યો દાવો. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વચ્ચે અસદુદ્દીન ઓવૈસી અને નિતેશ રાણે સામસામે. ઓવૈસીના લવ જિહાદના નિવેદન સામે નિતેશ રાણેનો વિવાદિત જવાબ. અસદુદ્દીન ઓવૈસીને ખેંચીને લઈ જવાનું નિવેદન આપતા નિતેશ રાણે લવ જિહાદની તમામ માહિતી આપવાની બતાવી તૈયારી. સરની પ્રોસેસમાં થયેલા મૃત્યુ અંગે ચૂંટણી પંચને કોર્ટમાં પડકારશે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી. સામાન્ય સ્પેલિંગની ભૂલ બતાવી ચૂંટણી પંચ નામ કાઢી રહ્યું હોવાનો લગાવ્યો આરોપ. મમતાએ કહ્યું, લોકોને ન્યાય અપાવવા જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. ઉત્તર પ્રદેશમાં આજે જાહેર કરાશે ડ્રાફ્ટ વોટર લિસ્ટ. એસઆઈઆરની પ્રક્રિયા બાદ થશે કાર્યવાહી. અંદાજે 3 કરોડ મતદારના નામ થઈ શકે છે રદ. 6 માર્ચે જાહેર થશે ફાઇનલ મતદાર યાદી. અખિલેશ યાદવે એસઆઈઆરની તુલના કરી એનઆરસી સાથે. ઉત્તરાખંડમાં અંકિતા ભંડારી હત્યાકાંડના મુદ્દે લોકોમાં આક્રોશ યથાવત. સીબીઆઈ તપાસની માંગને લઈ વિરોધ પ્રદર્શન. દહેરાદૂન, અલમોડા, રાણીખેતમાં થયા વિરોધ પ્રદર્શન. વિરોધને જોતા મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સીબીઆઈ તપાસનું કરી શકે છે એલાન.
અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સના ઘર પર હુમલો. ઓહાયોના સિન્સિનાટીમાં આવેલા ઘર પર હુમલો. તૂટી ગયા ઘરના બારીના કાચ. જો કે હુમલા સમયે જેડી વેન્સ કે તેમનો પરિવાર ઘરમાં નહોતો. પોલીસે એક સંદિગ્ધની કરી અટકાયત.
યુક્રેનની સેનાએ પણ રશિયાને આપ્યો વળતો જવાબ. યુક્રેનના હુમલા બાદ મોસ્કો સહિત અન્ય એરપોર્ટ પર ડ્રોન હુમલાની આશંકાને પગલે વધારાઈ સુરક્ષા. રશિયાએ અનેક ડ્રોન હુમલા નિષ્ફળ બનાવ્યા હોવાનો દાવો.
ફિલિપિન્સની રાજધાની મનીલામાં અમેરિકાના વિરોધમાં પ્રદર્શન. અમેરિકન દૂતાવાસ બહાર મોટી સંખ્યામાં એકઠા થયા પ્રદર્શનકારીઓ. સુરક્ષા કર્મચારીઓ પ્રદર્શનકારીઓને ઓફિસ પરિસરમાં પ્રવેશતા અટકાવ્યા. વેનેઝુએલાના સમર્થનમાં ન્યૂયોર્કમાં યોજાઈ રેલી. નિકોલસ માદુરોના સમર્થનમાં ઠેર ઠેર લગાવાયા પોસ્ટર. નો બ્લડ ફોર ઓઇલના લગાવ્યા પોસ્ટર. અમેરિકાની કાર્યવાહીને લઈને વ્યક્ત કર્યો રોષ. અમેરિકાએ વેનેઝુએલાના રાષ્ટ્રપતિને બનાવ્યા છે બંધક.
યુરોપિયન દેશ બોસ્નિયામાં હિમવર્ષાની મુશ્કેલી. એક દિવસમાં 50 સેન્ટીમીટર સુધી પડ્યો બરફ. બરફ જામી જવાથી શહેરના રસ્તાઓ બંધ, લોકોને અવરજવરમાં પરેશાની.
બોસ્નિયામાં હિમવર્ષાની લપેટમાં આવ્યા અનેક શહેર. ઘરની બહાર રાખેલી કારમાં જામી ગયા અનેક ફૂટ સુધી બરફ. રાજધાની સારાજેવોમાં વૃક્ષ પડવાથી મહિલાએ જીવ ગુમાવ્યો. હજી કેટલાક દિવસ સુધી ભારે હિમવર્ષાની શક્યતા. ફ્રાન્સમાં પણ થઈ હિમવર્ષા. પેરિસમાં હિમવર્ષાની મજા માણતા જોવા મળ્યા લોકો. પેરિસના જાણીતા વિસ્તાર આર્ક ડી ટ્રમ્પમાં લોકો માણી રહ્યા છે બરફની મજા. સગા સંબંધીઓ સાથે લોકો સેલ્ફી લેતા જોવા મળ્યા.
કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ઇન્ટ્રાડેમાં ભારતીય શેર માર્કેટમાં ભારે ઉતાર ચઢાવનો માહોલ. ટ્રેડિંગ સેશનના અંતમાં 322 અંકના ઘટાડા સાથે 85,439.62ના સ્તર પર બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 24 અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 34 અંકના સુધારા સાથે લીલા નિશાનમાં થયા બંધ. એનએસઈનો નિફ્ટી 78 અંકની નબળાઈ સાથે 26,250.30ના સ્તર પર થયો બંધ. HDFC bank, HCl technology, Infosys, Wipro અને ઓએનજીસી નિફ્ટીના top loser. Nestle India, Bharat electronics, Eicher motors અને ટાટા સ્ટીલ નિફ્ટીના ટોપ ગેનર.
ફરી એક વખત સોનાના ભાવમાં ઉછાળો. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,35,730 રૂપિયાની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,37,450ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,26,000ની આસપાસ. હાજર બજારમાં ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. રૂપિયા 7,506ના વધારા સાથે અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો 2,43,830ની આસપાસ. દેશના સરાફા બજારમાં 2,225ના વધારા સાથે પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 2,36,775ની આસપાસ.
ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશનના અંતમાં 8 પૈસાની નબળાઈ સાથે પ્રતિ ડોલર 90.28ના સ્તર પર બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં 90.21ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 90.50ના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
મહિલા આઈપીએલ સુરતમાં યોજવા માટે આઈસીસી આપી લીલી ઝંડી. આઈસીસી ચેરમેન જય શાહે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની લીધી મુલાકાત. કહ્યું, લાલભાઈ સ્ટેડિયમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આઈપીએલ માટે યોગ્ય. બીસીસીઆઈની ટીમના ઇન્સ્પેક્શન બાદ મેચની કરાશે ફાળવણી.
વિજય હઝારે ટ્રોફીમાં શ્રેયસ અય્યર કરશે મુંબઈની કપ્તાની. નિયમિત કેપ્ટન શાર્દુલ ઠાકુર ઇજાગ્રસ્ત થઈને ટુર્નામેન્ટમાંથી બહાર થતા અય્યરને સોંપાઈ જવાબદારી. ઘરેલું 50 ઓવરની આ ટુર્નામેન્ટમાં મુંબઈની આજે હિમાચલ પ્રદેશ સામે મેચ. ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડના અનુભવી બેટ્સમેન જો રૂટે ફટકારી કારકિર્દીની 41મી સદી. 242 બોલમાં ફટકાર્યા શાનદાર 160 રન. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સેન્ચુરી ફટકારનારો ત્રીજો બેટ્સમેન બન્યો જો રૂટ. તો ટોપ 51 સદી સાથે સચિન તેંડુલકર ટોપ પર, તો જેક કાલસ 45 સદી સાથે બીજા નંબર પર. બોલિવૂડ એક્ટર રણવીર સિંહ અને અભિનેત્રી દીપિકા પાદુકોણ ન્યૂયોર્કમાં એનબીએનો આનંદ માણતા જોવા મળ્યા. બાસ્કેટબોલ મેચ દરમિયાન બંને ચાહકો સાથે લીધી સેલ્ફી. એક મહિલા ચાહકે પોસ્ટના કેપ્શનમાં લખ્યું, દીપિકા અને રણવીરને સ્ટેડિયમમાં જોઈને થયા આશ્ચર્યચકિત. The great Kapil શર્માના એપિસોડમાં કોમેડિયન સુનિલ ગ્રોવરે આમિર ખાનની કરી શાનદાર નકલ. ચાહકોને સુનિલ ગ્રોવરની મિમિક્રી આવી પસંદ. આમિર ખાન બોલ્યો, સુનિલને જોઈને લાગ્યું પોતાને જ જોઈ રહ્યો છે. સની દેઓલના ગુસ્સા બાદ થયેલા વિવાદ પર પાપારાઝી વરિંદર ચાવલાની સ્પષ્ટતા. સિદ્ધાર્થ કાનનને આપેલા ઇન્ટરવ્યૂમાં બોલ્યા, સની પાજી પણ જયા બચ્ચનની જેમ જ ગુસ્સાવાળા વ્યક્તિ. પેપ્સ પોતાનું કામ કરતા હોય છે. એક્ટરે અપશબ્દો બોલ્યા તે અયોગ્ય. પતિના નિધન બાદ પહેલીવાર હેમા માલિનીએ કરી દિલ ખોલીને વાત. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, ધરમજીની યાદો આજે પણ જીવંત. થેપલા ચટણીનો નાસ્તો તેમને ખૂબ જ હતો પસંદ. દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રનું 24 નવેમ્બરના રોજ થયું છે નિધન. સ્પ્લિટ્સ વિલા 13ના વિનર અને બિગ બોસના રનરઅપ ઇન્ફ્લુએન્સર જય દુધાનીની વધી મુશ્કેલી. 5 કરોડ રૂપિયાની છેતરપિંડીના કેસમાં ધરપકડ. જયના 10 દિવસ પહેલા જ લગ્ન થયા હતા અને પત્ની સાથે હનીમૂન પર જતો હતો, એ પહેલા જ મુંબઈ એરપોર્ટથી ધરપકડ.